ગુડ મોર્નિંગ બધાને. આ તારીખ થઈ ગઈ 16/9/2024, ભાદરવા સુદ સોમવાર અને તિથિ છે તેરસ. સવારનું મસ્ત વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવે એવું, પણ હજી વરસાદ આવશે નહીં કદાચ, તડકો નથી આજ. અને રીટા અને મમ્મી ને બધા આજ જવાનું છે તે કામગીરી બધું ચાલુ છે. અને રીટા મેડમ જો અહીંયા બેઠા. રીટા, શું ચાલે છે?
આ મશીન ઉપર બેઠી સીવવા. કોશિકાના કવર આ લતાબેનના છે, અહીંયા મૂકી ગયા હતા, તો એને સીવવાના છે. મોટા થોડાક પડે છે ને તો કટિંગ કર્યું અને નાના કરવાના છે. અને મારે એક દુપટ્ટો છે, દુપટ્ટો કૂતરાએ તોડી નાખ્યો હતો. પાછળ કપડાં મૂકવા ને સુરેન્દ્રનગર, તો ખબર નહીં કૂતરું ક્યાંથી આવી ગયું, તો મારો દુપટ્ટો થોડોક ફાડી નાખ્યો છે, તો એનો કંઈક જુગાડ કરવો પડશે.
એ ઓલો લાલ કલર હતો ને એટલે
લાલ કલરનો છે અને પાછો મોટો ઘણોય છે, એટલે શું નીચે ઢળકતો હતો ને એટલે કૂતરાને હાથમાં આવી ગયો, એટલે થોડોક તોડી નાખ્યો છે.
કૂતરા ખેંચ્યું
તો ડ્રેસ છે નવો નવો, એટલે દુપટ્ટો કઈ નાખી ન દેવાય, એટલે સેજ છેલ્લા જ તોડ્યો છે કિનારીએ. તો મેં કીધું થોડુંક કાપીને જુગાડ કરવી કંઈક, કેમ કે ડ્રેસ ન હોય એટલે હવે એવો દુપટ્ટો મળે નહીં ક્યાંય, એટલા માટે. શું થયું?
ફોટા મોલા લાઈટ આવે આપણે, એટલે મેં કીધું શું પ્રકાશ પડે.
એટલે જો આ મશીન આપણે છે અહીંયા, તો એનો ઉપયોગ કરવી થોડો.
ના, વસ્તુ એનો ઉપયોગ કરી જ લેવાનો.
હું તો વિચારું છું આને અહીંયા લઈ જાઉં એમ, કેમ કે મને ડ્રેસ ને એવું બધું સીવતા આવડે છે ને, તો મેં કીધું ક્યારેક આપણું તો સીવાય ને, બીજાનો સીવવાનો તો આપણને ટાઈમ નથી. જોકે મારો કપડાં સીવવાનો મને ટાઈમ નથી, પણ ક્યારેક ફ્રી થઈએ તો સીવી નાખીએ એમ.
સારું, બીજું કંઈક? શું મમ્મી, કેમ છે?
અરે જો, સવારની વય ચાલુ જ છે આમ.
શું ચાલે? કેમ વિઝા પૂરા?
જવાનું છે ને આજ?
ઠીક, આ થાનના વિઝા પૂરા થઈ ગયા છે અને આ જો બધી કામગીરી હમું નમું ચાલુ જ છે.
ના, ઘઉં પડ્યા હે ને જૂના.
અહીંયાથી વસ્તુ બધી લઈ જવાની, લાવવાની. જો આ બધું લઈ જવાનું, કુકર ને બરણી ને
હા, આ ડબ્બામાં છે રેડી.
આમાં નથી એક
થાનના વિઝા પૂરા.
બીજી નથી ને કઈ, જો આ ભેગી થઈ ગઈ છે ને.
જો મમ્મી ને રીટા કંઈક ડિસ્કસ કરે, કંઈક વસ્તુ ગોતે પણ
તો નહીં હાલે, નહીં હાલે. આ
કેસરી કલર સારો લાગશે તો ગુલાબી લઈ લો, ગુલાબી કઈ છે.
ખબર ન પડે.
હા, તો બોલાવી લે.
શું
માઇકો એને જોતો હું અહીં જોઈ વરસાદ બીજી.
બીજે ક્યાં મૂકો છો તમે આ ડબ્બા સિવાય?
ના, આમાં આમાં હોય.
એમાં તો પાવર ને આ રહ્યા પાવર જીગર, તમે કાલ પાવર ગોતતા હતા.
કઈક ખોવાણું છે ને મમ્મી ને રીટા ગોતે છે.
તો આ ઈ તો ઓલા પાવર રીટા.
ના ના,
એને તો ઘડિયાળના જરા એ તો ઓલા નહીં આપણે ગીઝર એના
ગીઝર ના. હા,
ઘડિયાળમાં એવા પાવર ન આવે.
ઈ નો ચાલે. લે તો મારી પાસે પર્સમાં જોઈ હોય.
સીવા બેઠા ને કોકડી મળતી નથી.
બજારમાં જવું પડશે લેવા.
ના, એમ તો બીજે જ કોકડી છે, પણ લાલ કલર નથી, ગુલાબી છે. જો લાલ ન મળે તો ગુલાબીથી રોડવી લેશું.
સારું, મેં કીધું બજારમાં જવું પડશે લેવા.
નથી ને તો
અહીંયા આપણે એક ડબ્બો પડ્યો ખબર સુરેન્દ્રનગર, એ ડબ્બો આરે લઈ લેવાનો એવું લાગે ને તો.
અહીંયા તો કેટલી છે?
થાકી ગયો આજ તો ગાડી ધોઈને. તે કેતુની ગાડી ધોઈ નહોતી અને અહીંયા સુરેન્દ્રનગર મેળ નહોતો પડતો ગાડી ધોવા, પાણી આવતું નથી ને એટલે.
એમ તો બોલો પાણી નહીં ભરવું.
હા, તે પાણી આવતું નથી ને એટલે. ના, અમારે પાણીની રેલમ સેલમ હોય ખાનમાં, એટલે ગાડી ધોઈ નાખી, બધું હમું નમું કરી નાખ્યું અને થાક લાગી ગયો જોરદાર, એટલે ઘડીક બેસી ગયો છું પંખા નીચે. અને મમ્મી ને રીટા જમે છે. જો, શું રીટા, શું ચાલે છે? જમણવાર ચાલુ? હા, તમારી કામગીરી પતી ગઈ બધી? ચાલુ કાંઈ?
એનું મોટું લેવાનું ચાલુ છે.
જમીન શું પ્લાન છે?
સુઈ જવાનું,
કામગીરી નથી કાંઈ?
સુઈ જવાનો પ્લાન છે.
મારો એવો પ્લાન છે, કલાક બે કલાક ઘડીક આરામ કરવો છે, સાંજે પછી વહેલા મોડા નીકળશું. નહીં
મોડા નહીં.
બહુ મોડા, એટલે 4-5 વાગે નીકળે તો હાલે, 5ની આસપાસ, 5ની આસપાસ નીકળી જાય. રીટા કઈ કહેવાનું તો બોલો.
હાલો, તમારે
મેં તો હવે નાસ્તો કરી લીધો, ચા નાસ્તો, ભૂખ નથી.
મેગી બનાવી મસ્ત છે.
નહીં,
તમારા પગને બનાવ્યા પડ્યા રહેશે.
પણ મેં ક્યાં કીધું મારા ભાગનો બનાવ, મેં નાત પાડી હતી, મારે નથી જમવાનું.
ના પાડો તો એમ તો બનાવું જ કે તમને મન થાય એટલે ખાઈ લો.
મને બપોર ઓછું ફાવે જમવાનું.
બપોર જમી લેવા.
પણ નથી ફાવતું અત્યારે, ભૂખ જ નથી લાગતી ને બપોરે. જો અહીંયા બધું ઢાંકી દીધું, ટીવી ને યુનિટ ને સોફા ઢાંકવાના, એનું કાર્પેટ જો અહીંયા પડ્યું જ છે સફેદ. એ પછી આવશો પાછા ક્યારેક નહીં, 2-5 રજાઓ આવે તારે.
અહીંથી જવાનું મન નહીં થતું.
સાચી વાત છે.
જવાનું મન નહીં થતું. મને મન નહીં થતું જવાનું.
હા, અહીંથી જવાનું મન નથી થતું, પણ હવે જવું પડે એવું છે, શું કરું?
ત્યાં રોટલો અહીંયા ઓછો રોટલો હોય ત્યાં જવું પડે.
તો જો સાંજના 5 વાગી ગયા છે અને અહીંયા અમારા બિસ્તરા પોટલા પેક થઈ ગયા છે બધું. જો થેલા પેક કરી નાખ્યા છે અને હવે અમે જઈએ છીએ થાન, સોરી, સુરેન્દ્રનગર થાનથી.
હા, ઓલો રૂમાલ લઈ લો.
કાંઈ જગ્યા જવું જ છે ને?
હા, જો હવે બીજા પૂરા થઈ ગયા આજના.
થેલા જો.
જઈશું ને?
આ લેવું વિજયભાઈ. હવે આ 5 કિલો 500 છે.
આમાં.
તો જો આ ઈટું લઈ જવાની છે. હા, પડી છે ને તો અહીંયા લઈ જાય.
જે ધોવાય ને કઈ.
આગલે દિવસ નાગણી.
બધી લઈ
શું હતું?
નાગણી.
ક્યાં?
અમારે પગોતિયા ઓલો ભામુડી.
હે?
શું હતું?
નાગણી.
આગલે દિવસ પકડી ગયા.
અહીંયા કાંઈ નથી નતા.
શી ખબર?
હોય તો કહું ને. હા, સાધુ હોય ને બે જાય.
હું અહીંયા બેન બે જાય, અમારે અહીંયા જરૂર છે. સીડી એકલી કચરો બહુ હોલો.
હા, એક નીકળે.
સીડી નીચે આમ ખાંચો રાખ્યો.
ઈટું લઈ જાય જો બોલેરોમાં.
હે?
વિડીયો નહોતો આવ્યો કાંઈક એક જણો થારમાં ઈટું
એક વાર નીકળો. હા?
બે ઉપરે.
હે? દેડકો જોઈજો, ગરોળી નીકળે નહીં.
કેટલીક છે તે?
છે હવે જગાભાઈ, પૂરું થઈ ગયું હવે નથી.
હવે ઉપર ઓલી વખતે વાત
ઉપર કરી.
આવી જાય ને પાછું લઈ જાય.
તો જો ઈટું તો મૂકી દીધી, હવે થેલાનો વારો આવ્યો છે. જગાભાઈ બે બે થેલા ઉપાડીને ઉભા. હા. હમાણું.
આવડું હે? હા, નીચે નહીં રહી. નીચે રાખી દીધું ને?
થઈ ગયું પેક?
પૂરું?
પૂરું.
છે કાંઈ? દેખાડ
પાણી બાટલા જ્યારે આવી ત્યારે.
થેલા તૈયાર અમારે. અને હવે નીકળીએ. બરોબર? બીજા પૂરા આઈના. આ 2 દિવસ રોકાવાનો તો એનો સામાન છે હો. ખાલી 2 જ દિવસ રોકાણા, શુક્ર, શનિ, રવિ.
આજ સોમવારે.
આમ તો શુક્રવાર આવે ને આપણે, શનિ, રવિ ને સોમ. 2 દિવસ.
3 દિવસના સામાન.
અહીંયા છે જો.
અહીંયા નો હમાણો ને એટલે અહીંયા રાખ્યો જો સામાન.
તમે મમ્મી આ બાજુ, ઓલી બાજુ બે.
કુકરીને બધું.
હા, તો આ બાજુ રાખ્યો.
આ ઓલા કાઢેલા.
તો જો અમે થાન ઘરેથી તો નીકળી ગયા છે અને અહીંયા ઓલા શેમાં ઊભા રહ્યા છે જીગર? કારખાનામાં?
કુંડા લેવા, તુલસી કેરા.
તુલસી કેરાને એવું લેવા ઊભા રહી ગયા. જો આખું કારખાનું છે મોટું, જોઈ લ્યો. જે જોઈ મળે કુંડા ને તુલસી કેરા ને બધું. અને ડિઝાઇન એ બધી અલગ અલગ મસ્ત મસ્ત છે બધી. અમને લેવાનું મન થઈ ગયું છે, પણ હવે જોઈ લેવી છે કે નહીં.
આ મસ્ત તુલસી કેરસ છે, પણ એ ભાઈ છે ને એને પૂછી જોઈએ ને. મોટો મસ્ત છે નહીં? હા, હારો છે. હા, એને પૂછ્યું આ, પણ એ કે કોકને આપેલા છે. જોઈએ હવે હમણાં લઈએ પછી તમને દેખાડીએ લીધું કે નહીં. પોખરા ને બધું મળે જો અમોલી બાજુ એવું બધું છે. આ મસ્ત ડિઝાઇન છે જો જગર. આ રહ્યું ને એ. હા, જો મોટા ને મોટા છે મસ્ત. તો જો એક લઈ લીધો છે, માસે મંગાવ્યો છે એટલે કા.
ગીતા ભાભી લેવાના છે કે?
ગીતા ભાભી લેવાના છે.
કિરીટભાઈ ઘરે.
એમને મંગાવ્યું એટલે એક લઈ લીધું છે અત્યારે, બીજા પછી લેશું. હાલો લઈ લ્યો, હાલો.
પેક કરી દે.
હે?
પેક કરી દે.
તો જો અહીંયા પોટ ને એવું બધું છે મસ્ત, બધી વસ્તુ મસ્ત છે. આમ તમે જોવો એટલે આખું કારખાનું જ છે. જો આખું કારખાનું ભર્યું છે સામાનનું.
એ રીટા, ઓલા જો મોર વાળા મસ્ત.
હા હા, જો સામે મોર ને એવું બધું છે, કુંડા છે એ મોરવાળા ને ઈ.
એ મસ્ત આપણે એવા લેવા.
નજીક જો પેકિંગ કરાવીને આવે છે, મોઢું બગાડતા બગાડતા. કા લઈ લીધું?
તુલસી ક્યારે લઈ લીધો પેકિંગ કમ્પ્લીટ. બહાર ગામ લઈ જવાનું હોય ને એટલે હાચવીને લઈ જવું પડે. આ કાચ છે ને પાછું, થોડીક ઉતાવળ થઈ ગઈ પણ
આ પોટ ને એ બધું બહુ મસ્ત છે. જો
ઓલા કુંડા જો મોર વાળા જોરદાર.
એ બધું તમારે
સામે રે ને મોર વાળા, ઝૂમ કરો છો.
બતક.
બતક છે ને મોરે છે.
બતક, હા.
મોર રહ્યા છે ઓલા હાથી છે.
હાથી એ છે જો, હાથી, મોર, બતક.
કબૂતરાય છે. આમ તો ઉડી ગયા કુંડા. આ તો એક ચકલાય છે. આમ તો કેટલા બધા ચકલા ઘણા ટાઈમે જોયા રીટા.
ચકલા ને, હા.
ચકલા ઉપર ક્લોઝ અપ કરી જો, આ ચકલી છે ને પેલા બહુ જોવા મળતી. ચકો ચકી જો.
આપણે એ આ જીગા ને ઓલું મૂક્યું છે ને
આપણે આ ચકલી ઘર મૂક્યું ને એમાં આવે છે.
આવે છે. કાલ તો રૂમમાં આવી.
જો, આખું કારખાનું ભર્યું છે.
કુંડા કઈ પૈસા લાવશું કા ઓલી વખતે વાત.
તો જો રાત પડી ગઈ છે અને અમે સુરેન્દ્રનગર પહોંચી ગયા છે. અને આ બ્રિજ કયો બાયપાસ વાળો છે નહીં? રાજકોટ બાયપાસ ને જીગર? રાજકોટ હા, અને વરસાદ આવ્યો ને ત્યાં આ પુલ ઉપર થઈને પાણી જતું હતું.
રિવરફ્રન્ટ ને જોડે.
આ બ્રિજ નવો બનાવ્યો ને એની ઉપર થઈને એટલો વરસાદ આવ્યો હતો. એ બ્રિજે પહોંચ્યા છે અમે, થઈ ગયો છે અંધારો ને 7:45 વાગી ગયા છે. ઘરે પહોંચતા પહોંચતા 8:30 જેવું થઈ જશે હજી તો.
અમે સુરેન્દ્રનગર આવી ગયા છીએ અને રાતના 8:45 થઈ ગયા છે. અમે પહોંચ્યા લગભગ અડધી કલાક જેવું થયું, 20 મિનિટ જેવું. 20 મિનિટ થઈ ને? હા, 20-25 મિનિટ જેવું થયું. અડધી કલાક જ કહેવાય ને રીટા પણ. અને અહીંયા જો ઢાટણા રીટા ઇન કિચન. રીટા, શું ચાલે છે? પહોંચી ગયા શાંતિથી? કઈ તકલીફ નથી પડી ને રસ્તામાં?
તો નથી પડી, પણ હોલ્ડ બહુ કરવા પડે. કેટલા હોલ્ડ કર્યા? પેલા મૂળી ઊભા રહ્યા તમારે દાળ લેવા. પછી આગળ આવ્યા હતા શાક લેવા ઊભા રહ્યા મારા અને મમ્મીનું. પનીરનું શાક લીધું. પછી આગળ આવ્યા હતા શ્રીખંડ લેવા.
દૂધ લેવા.
પછી પાછા આગળ આવ્યા હતા દૂધ ને છાશ લેવા ઊભા રહ્યા. પછી થોડાક આગળ આવ્યા હતા ઓલા કુંડા આપણે માસી હાટુ લીધું હતું એ દેવા ઊભા રહ્યા. એટલે હોલ્ડ બહુ થયા ને એટલે વધારે મોડું.
રીંગણા બટેટા લેવા ઊભા રહ્યા.
હા, પછી ટમેટા ને મરચાં લેવા ઊભા રહ્યા. નહીંતર તો ક્યારના પહોંચી ગયા, 5 વાગ્યાને નીકળ્યા હતા.
તો આપણા હવે હે ને આ ત્રિમંદિર આવે ને અહીંયા જ પ્રસાદી લઈ લેવાની. હવે એવું કરવાનું.
એટલે વિચાર એવો હતો, પણ પાછો પ્લાન આપણા બધાના અલગ અલગ હોય ને. એકને ઓલું ખાવું હોય, એકને ઓલું, એટલે.
પ્લાન બદલાઈ ગયો બધો.
એટલે શાક પાર્સલ લેતા આવ્યા ને રોટલી કરવી છે જો.
શું છે મેનુ?
હું રોટલી કરું છું. મેનુ તો આ મૂળીની દાળ, પનીરનું શાક, શ્રીખંડ ને રોટલી.
સારું.
રોટલી થઈ જાય એટલે જમવા બેસી.
ચાલો બધાય તો જમવા.
કેમ કે મોડું થઈ ગયું છે ને એટલે ભૂખ બહુ લાગી ગઈ છે. એટલા માટે.
ઓકે.